શહેરના હાદાનગર વિસ્તારમાં તળપદા કોળી જ્ઞાતિ દ્વારા તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ તેમજ સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર ગૌરાંગભાઈ જાની દ્વારા કાર્યક્રમની પૂર્ણ સંધ્યાએ લોક સાહિત્ય પીરસીને કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હાદાનગર તળપદા કોળી સમાજના પ્રમુખ કમલેશભાઈ રાઠોડ, ઉપપ્રમુખ રવિભાઈ ગોયલ તેમજ સમગ્ર કારોબારી ટીમ તેમજ હાદાનગર તળપદા કોળી સમાજના દરેક યુવાન ભાઈઓના અથાગ પ્રયત્ન તથા મહેનત કરીને કોળી સમાજના દીવાદાંડી સમાન ઉમદા અને સરાહનીય કાર્ય ગૌરવપૂર્વક સંપન્ન કર્યું હતું. તેમજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
પ્રસિદ્ધ લોક સાહિત્યકાર ગૌરાંગભાઈ.
મારું નામ રાઠોડ યોગેન્દ્ર પુરુષોત્તમભાઈ છે. BHAVNAGAR હાદાનગર તળપદા કોળી જ્ઞાતિવાડી તરફથી હાદાનગરના તળપદા કોળી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમની સાથે અમારા હાલના જે વાડીના વંદનીય વડીલો હતા અને જે હાલમાં છે તેના સન્માન સમારોહનું આયોજન હાદાનગર તળપદા કોળી જ્ઞાતિની વાડી તરફથી કરવામાં આવ્યું છે. અને હાલમાં ભાવનગરના અમારા સમાજ, કોળી સમાજના અગ્રણીઓ, જેમાં નીમુબેન બામણિયા, પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, દિવ્યેશભાઈ સોલંકી, નામી અનામી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેવાના છે, જે આ કાર્યક્રમને શોભાવતી બનાવશે. અને હાલમાં આ અમારા કાર્યક્રમમાં નાના નાના બાળકો દ્વારા ઇનામ વિતરણની સાથે રાસ ગરબા, ડાન્સ અને વિવિધ કલાકૃતિઓના કાર્યક્રમ પણ યોજાવાનો છે, જેમાં હાદાનગરના સમસ્ત કોળી સમાજના ભાઈઓ તથા બહેનો તથા મારા નાના નાના બાળકો ઉપસ્થિત રહેલ છે અને અંદાજે 400થી વધારે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણથી સન્માનિત કરવાના છે હાલમાં અમે લોકો.
રવિભાઈ ગોહિલ, હાદાનગર તળપદા કોળી જ્ઞાતિ વાડી. આજ રોજ શ્રી તળપદા કોળી જ્ઞાતિની વાડી હાદાનગર દ્વારા શ્રી તળપદા કોળી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ તેમજ અમારા હાદાનગર તળપદા કોળી સમાજના જે વાડીના વંદનીય વડીલો છે તેનો સન્માન કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવેલ છે. અને આજરોજ હાદાનગરમાં ભણતા તળપદા કોળી સમાજના આશરે 500 વિદ્યાર્થીઓની ઇનામ વિતરણનો કાર્યક્રમ આજે રાખેલ છે અને 500 વિદ્યાર્થીઓ, આજુબાજુમાં પ્રાથમિક સ્કૂલો આવેલી છે, ગવર્મેન્ટ સ્કૂલો આવેલી છે, તેમજ બહાર ભણતા દરેક વિદ્યાર્થીઓ ભેગા થઈને અંદાજિત 500 વિદ્યાર્થીઓ અહીંયા ભેગા થયેલ છે અને તેનો ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. આજે મહેમાનશ્રીઓમાં અમે અમારા માનનીય કેન્દ્રીય ગુજરાત રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને તેમના દીકરા દિવેશભાઈ સોલંકી તેમજ પૂર્વ સાંસદ શ્રી ભારતીબેન શિયાળ તેમજ ધારાસભ્ય, સમાજના ધારાસભ્યો, અગ્રણી ઉદ્યોગપતિઓ, સામાજિક કાર્યકરો, રાજકીય કાર્યકરો અહીંયા પધારવાના છે. તેઓની વચ્ચે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
ઓકે.